ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી વિજ્ઞાનના પ્રચાર પ્રસાર માટે સતત પ્રયત્નશીલ છે, જેના માટે અહીં અવારનવાર વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. અહીંની એક્વેટિક ગેલેરીમાં 11,000થી વધુ માછલીઓ અને જળચર જીવો વસવાટ કરે છે, જેની મુલાકાત લઈને લોકોને દેશ વિદેશની માછલીઓ અને જળચર જીવો વિશે જાણકારી મળી રહે છે. અહીંની રોબોટિક્સ ગેલેરીમાં અવનવા રોબોટ્સ પ્રદર્શિત કરવામાં આવેલા છે. અહીંની મુલાકાત લઈને લોકોને જુદા જુદા ક્ષેત્રોમાં રોબોટ્સના થતા ઉપયોગ વિશે માહિતી મળી રહે છે. અહીંનો નેચર પાર્ક લોકોને પ્રકૃતિને નજીકથી જાણવા અને માણવાનો અવસર આપે છે. તેમજ અહીંના વિવિધ પ્રદર્શનો અને સેલ્ફી પોઈન્ટ્સ મુલાકાતીઓમાં અનેરું આકર્ષણ ઊભું કરે છે. વિદ્યાર્થીઓ અને લોકોમાં વિજ્ઞાન પ્રત્યે અભિરુચિ વધે તે માટે ગુજરાત સાયન્સ સિટી ખાતે અવારનવાર વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે. વિદ્યાર્થીઓ વિજ્ઞાનને નજીકથી જાણી શકે અને વિજ્ઞાનના જુદા જુદા સિદ્ધાંતોને સમજી શકે તે માટે સીસીએલ આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી ગુજરાત સાયન્સ સિટી દ્વારા ખાસ સાયન્સ સફર 2024 પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને STEM એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ આધારિત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે.
મારું નામ નિહાર પંડ્યા. અમે આઈઆઈટી ગાંધીનગર સીસીએલ જે લેબ છે, સેન્ટર ફોર ક્રિએટિવ લર્નિંગ, એમાંથી આવીએ છીએ. આજે અહીંયા આજે એનિવર્સરી હતી એક્વેટિક અને રોબોટિક્સ ગેલેરીની. એની સાથે સાથે અમારું સીસીએલ અને સાયન્સ સિટીનું જે કોલેબોરેશન છે, એમાં અમે અહીંયા રેગ્યુલર વર્કશોપ્સ કરાવીશું, એનું પર ઇનોગ્રેશન હતું. તો બહુ મજા આવી. અદાણી સીએસઆર સ્કૂલના જે છોકરાઓ હતા એ લોકોએ બહુ એન્થુઝિયાસ્ટિકલી પાર્ટિસિપેશન કર્યું અને બહુ સરસ રિસ્પોન્સ રહ્યો અને we are hoping કે આ રેગ્યુલરલી આ એક્ટિવિટી આટલી સારી થાય. સીએસસી જે આખા ગુજરાતમાં છે એના બી રેગ્યુલર છોકરાઓ આવશે, જે અત્યારથી ડિસાઇડેડ છે. So we are looking forward to it. Thanks.
Science Safar 2024 અંતર્ગત ગુજરાત સાયન્સ સિટી ખાતે મંગળવારથી શુક્રવાર દરમિયાન વિશેષ વર્કશોપનું આયોજન કરવામાં આવે છે, જેમાં સીસીએલ આઈઆઈટી ગાંધીનગરના નિષ્ણાતો વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ સાથે વિજ્ઞાનના જુદા જુદા સિદ્ધાંતો સમજાવે છે.
આ વર્કશોપમાં વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને ટોયઝ બનાવતા શીખવાડવામાં આવે છે, જેમાં સ્ટ્રો અને સ્ટીક દ્વારા બનાવવામાં આવતું 3 in 1 toy, PVC તથા બલૂનની મદદથી બનાવવામાં આવતા બ્યુગલ વગેરે જેવી વસ્તુઓ બનાવતા શીખવાડવામાં આવે છે, જેના માટે જરૂરી વસ્તુઓ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને તેના ઉપયોગથી વિદ્યાર્થીઓ તેમની જાતે વિવિધ પ્રકારના ટોયઝ બનાવે છે. આવા ટોયઝ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાનના જુદા જુદા સિદ્ધાંતો વિશે સમજ આપવામાં આવે છે. આ ઉપરાંત વર્કશોપમાં સીસીએલ આઈઆઈટી ગાંધીનગરના નિષ્ણાતો દ્વારા બનાવવામાં આવેલા કેટલાક અન્ય પ્રકારના યુનિક ટોયઝ પણ બતાવવામાં આવે છે અને તે ટોયઝ વિજ્ઞાનના કયા સિદ્ધાંતને આધારે કામ કરે છે તે પણ સમજાવવામાં આવે છે. વર્કશોપમાં વિદ્યાર્થીઓ ગમ્મત સાથે વિજ્ઞાનનું શિક્ષણ મેળવે છે.
નમસ્કાર, હું ગતિ દયારામભાઈ પટેલ, શ્રી CB Patel higher secondary school, બારડોલીથી આવી છું અહીંયા ગુજરાત સાયન્સ, અમદાવાદ સાયન્સ સિટી જોવા. અહીંયા અમે એક કલાક વર્કશોપ કરી હતી. તેમાં અમે ખૂબ ઘણા બધા ટોયઝ જોયા. નોર્મલી જે એમ બોરિંગ કરિક્યુલમ હોય તેનાથી કંઈ હટકે મેં હંમેશાથી આવું જોવા માંગતી હતી કે આપણી જે સ્ટડીઝ છે તે રિયલ લાઈફ સાથે કેવી રીતે રિલેટ કરે ને તેમાંની ઘણી બધી વસ્તુ ટોયઝના ફોર્મમાં જે આપણને એક્સાઇટ કરે, નવું નવું જાણવા ઇન્સ્પાયર કરે, એ બધું જોયું અને મને ખૂબ જ સારું લાગ્યું. ખાસ કરીને જે પેલું ચકલીનો અવાજ કાઢે તે વાળો ટોય, મતલબ it's really surprise કે જસ્ટ તમે થોડું પાણી એડ કરો ને એ પાણીમાં કેવી વેવ્સ સર્જાય, કેવું ઓસિલેશન થાય ને એના લીધે જે ચકલી જેવો એક્ઝેક્ટ સાઉન્ડ, જેનો શેપ છે તે ઇન્ડિકેટ કરે, and that was really very surprising for me. And એમણે જે સ્ટાર્ટિંગમાં કહ્યું કે આપણો કરિક્યુલમ થોડો ખીચડી જેવો છે, તે બી સાદી, પણ એમાં જો મસાલો એડ કરવો હોય તો આપણે એને રિયલ લાઈફ સાથે રિલેટ કરવું જોઈએ અને તે પોઈન્ટ મને ઘણો ગમ્યો. તો આજે આ સાયન્સ સિટીની મુલાકાતમાં મજા કરવા આવ્યા છે ને એ ખૂબ જ સારો શરૂઆત રહી છે.
મારું નામ અમિત કુમાર મુકેશભાઈ નાઈ. હું શેઠ અમુલક વિદ્યાલય, ગોતા પ્રાથમિક શાળામાંથી અમે અહીંયા આવ્યા છીએ. અમે આજે ટોટલ 267 વિદ્યાર્થીઓને સાયન્સ સિટી ખાતે મુલાકાત માટે લાવેલા છીએ, કે જેમાં અમણે સૌપ્રથમ રોબોટિક ગેલેરી, એક્વાટિક ગેલેરી અને ત્યારબાદ અમે અહીંયા એક પ્રોજેક્ટ આઈઆઈટી સ્ટીમ જે ગાંધીનગર જે છે અને સાયન્સ સિટીનું જે બંનેનું સંયુક્ત જે આખો પ્રોજેક્ટ જે છે, તો એ દરમિયાન એમણે બહુ સરસ સારા મજાના પ્રોજેક્ટ અહીંયા તૈયાર કરેલા છે, કે જ્યારે અમારા બધા જ બાળકો, 267 બાળકો જ્યારે એમની વિઝિટ કરી ત્યારે બાળકોને એટલો બધો ઇન્ટરેસ્ટ પડ્યો છે કે જેના કારણે બાળકોએ પણ નક્કી કર્યું કે હવે નેક્સ્ટ અમે અમારી સ્કૂલમાં જઈને આવા જ સરસ મજાના ટોયસ જે છે બનાવીશું અને સરસ મજાના પ્રોજેક્ટ અમે અમારી સ્કૂલમાં પણ કરીશું. તો સરે પણ બહુ સારી રીતે અમને સમજાવ્યું અને ખરેખર આ સાયન્સ સિટી અને આઈઆઈટી ગાંધીનગરનો ખરેખર અમે ધન્યવાદ કરીએ છીએ કે આવા પ્રોજેક્ટ થકી બાળકોની અંદર એક ક્યુરિયોસિટી ઉત્પન્ન થઈ છે. ઓકે, તો આઈઆઈટી ગાંધીનગર અને સાયન્સ સિટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શેઠ અમૂલક વિદ્યાલય તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.
આ ઉપરાંત શનિવારે અને રવિવારે સીસીએલ આઈઆઈટી ગાંધીનગરની ટીમ દ્વારા puzzles, mind games, crazy cycles વગેરેનું પ્રદર્શન કરવામાં આવે છે, જેમાં સાયન્સ સિટીની મુલાકાતે આવતા લોકો ભાગ લઈને મનોરંજન મેળવે છે.
कैसा लगा साइकिल?
बहुत अच्छी।
बहुत अच्छी। तो ये जो साइकिल है, ये साइकिल आप कैसे चला रहे थे? फ्रंट पैडल कर रहे थे या back pedal?
Back pedal.
Back pedal. तो यहाँ पे आप देख सकते हैं, ये जो साइकिल है, तो जनरली साइकिल हम फ्रंट पैडलिंग करते हैं, बट इसकी जो मैकेनिज्म है, हमने यहाँ पे फ्री व्हील आप देख सकते हैं, एक्स्ट्रा फ्री व्हील लगा रखी है। तो इसको बैक पैडलिंग करने से ये आगे चलता है। तो best part of this cycle is कि मान लीजिए आप नॉर्मल प्लेन पे चला रहे हैं तो आप फ्रंट पैडलिंग करेंगे, बट जैसे ही आप बैक पैडलिंग करते हैं तो ये वाला छोटा वाला फ्री व्हील काम करता है, जैसे कि आपकी गियर साइकिल में होता है। तो नॉर्मल रोड पे आप तो फ्रंट पैडलिंग कर सकते हैं, बट मान लो कि चढ़ान है तो आप बैक पैडलिंग करते हैं, जिसमें फोर्स डिस्ट्रीब्यूशन हो जाता है, जिसकी वजह से आपको कम फोर्स अप्लाई करके आराम से ऊपर चढ़ सकते हैं। मान लीजिए आप पहाड़ी पे चढ़ रहे हो तो बैक पैडलिंग कर सकते हैं और नॉर्मल प्लेन पे चल रहे हो तो आराम से चला सकते हैं। और इसका एक बहुत ही बड़ा खासियत है, मान लीजिए कि आप एक दूध का कंटेनर लेके जा रहे हैं साथ में और पहाड़ी में, तो ये साइकिल पीछे नहीं जाता, मतलब ये लॉक हो जाता है, तो पीछे नहीं गिरेगा, आपकी जो कंटेनर है आराम से सुरक्षित रहेगा। तो ये साइकिल फ्रंट एक बेस्ट साइकिल है। ऐसे ही हमारे पास और भी बहुत सारे क्रेजी साइकिल है, जैसे ये वाला साइकिल आप देख सकते हो, 360 साइकिल है और ये एक टीजर साइकिल है। तो ये साइकिल का आपको 10 मीटर अगर चला लिए बिना पैर रखे तो आपको 10,000 रुपए की इनाम है। और ऐसे ये मैकेनिकल एडवांटेज वाली साइकिल है। तो ऐसे बहुत सारे क्रेजी साइकिल हमने यहाँ पे लगा रखे हैं साइंस सिटी अहमदाबाद में। तो आप अपने परिवार के साथ आइए और इस साइकिल्स का मजा लीजिए। धन्यवाद।
Science Safar 2024 અંતર્ગત યોજવામાં આવી રહેલા વર્કશોપમાં સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની શાળાઓના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. સાયન્સ સફર 2024 અંતર્ગત STEM આધારિત 180 વર્કશોપ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાયન્સ સફર 2024 પહેલનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ વિજ્ઞાનને નજીકથી સમજી શકે અને પોતાની જાતે વિવિધ પ્રકારની નવીન વસ્તુઓ બનાવી શકે તે માટે તેમને પ્રેરિત કરવાનો છે.